વિયાન હાલે KitKat.
Happy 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 birthday to you.
Thank you.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ને વીસ. Happy birthday to you.
મિત્રો, જેની છે જે સુરત થી એના ભાઈબંધને કીધું ને કે મવામાં ફ્રેન્ડના ઘરે કેક અંબાયા છે, તો કેક મોકલી એના માટે તને ભાઈ આભાર. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. જો કે ભાઈ મારે તમને કહેવાની જરૂર તો નહીં પડે, કારણ કે તમને થંબનેલ ને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ હશે. તો હા ભાઈ, આજે છે તમારા ભાઈનો બર્થડે અને હર હરમાં મસ્ત મજાનું નાહી ધોઈને થઈ ગયું તૈયાર. અને આજે છે શનિવાર, કારણ કે જવાનું છે આપણે કોલેજે. અને કોલેજ હું છે ને એક બે દી નહોતો ગયો, બે દિવસ નહીં, હા સોરી, એક દિવસની રજા પડી હતી. આજે છે સવાર સવારની કોલેજ, તો કોલેજનો ટાઈમ થઈ ગયો છે અને તૈયાર પણ થઈ ગયો છે. તો હું જાઉં છું સીધો પહેલાં કોલેજે. કોલેજે તો આવી ગયો છું, જઈએ છીએ હવે ધીમે ધીમે આપણે ઉપર. ને ઉપર કોઈ આવ્યું કે નથી આવ્યું મને પાકી ખબર નથી. અનિલને ફોન કર્યો તો અનિલ રસ્તામાં છે, નીકળે છે, જઈએ ચલો. બ્રિજેશને ફોન કર્યો એને ઉપાડવાની, લગભગ મારા અંદાજે હૂતો લાગે.
Three hours later.
તો કોલેજ પૂરી કરીને આવી ગયો છું સીધો ઘરે. અને કાવ્યાબેનને ખબર નહોતી કે મારો બર્થડે છે, પણ કાલે એને વિચારી લીધું હતું કે તુષારનો બર્થડે છે. તો તું સ્કૂલ નથી ગઈ?
વાલી મીટિંગ, પેરેન્ટ્સ મીટિંગ.
વાલી મીટિંગ છે, પેરેન્ટ્સ મીટિંગ, રજા છે. તો તો કાવ્યને તો રજા છે ને પછી હું કોલેજેથી આવ્યો છું ઘરે ને હવે ઘડીક અહીંયા બેસીશ. પાછું જવું છે ગણપતિના મંડપે, થોડુંક ડેકોરેશન ને એવું કરવાનું છે, થીમ બનાવવાની છે. કઈ થીમ છે ને હું તમને કહી દઉં કહી દઉં જંગલ સફારી જેવું કંઈક બનાવવાનો વિચાર છે.
હમ મને જોયું. વાહ,
હા, જંગલ સફારી, ઓરિજિનલ જંગલ બનાવવાનો વિચાર છે. જો બધા ટૂંકમાં મેમ્બર હા પાડે તો બનાવવાની છે, બાકી તો કંઈક સિમ્પલ શું સાદું એવું લાગે ને એવું કરશું.
આ
કાવ્ય મને છે ને કંઈક કહેવાનું ભૂલી ગઈ છે અને અત્યારે કંઈક પાછો વિડીયો ઉતારે એમ. હું કહેતી હતી?
happy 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 birthday to you.
Thank you. તો ગિફ્ટ શું છે મારું?
ગિફ્ટ કાંઈ નથી, બટ આ ગિફ્ટ છે.
જો ભાગી જો જો
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ને વીસ.
ઓય માર બાપા. અને વિયાન અત્યારે આવ્યો છે. વિયાન, તાર કિટકેટ ખાવી દીકો કા
હા, હેપી બર્થડે કહી દે દાદા, કાકાનો હેપી બર્થડે છે.
ને આમ તો કલો હેપી બર્થડે બોલ તો ખલી, બોલ હેપી બર્થડે એમ બોલ, બોલ હેપી બર્થડે બોલ.
હેપી બર્થડે કહી દે. હમ
આમ આમ તાલીમાં દે લે. તાર કિટકેટ ખાવી ને હમણાં આપો આમાં દીકો કિટકેટ આપું.
હમ
વિયાન હાલે કિટકેટ આમ એ ઓય હાલે એક જ તો, વધારે નહીં.
હમ યાર
એ ગણપત દાદાના પગ પાસે મૂકી આવો જાઓ. ગણપત દાદાને સામે ગણપત દાદા પાસે મૂકી આવો જાઓ.
દીદી વાદે
હે, આ દીદીની, આ દીદીને આપી જો. ને કાવ્ય અત્યારે બનાવે છે ભાઈ ગણપત દાદા માટે હાર. કિટકેટ આપે છે, એલા ક્રિસ્પેલો આપે છે. તો કાવ્યા અને સાર્થકભાઈ કરે છે ભાઈ લેસન. તારે કેટલું લેસન છે?
મારે હજી ત્રણ દિવસ બાકી.
ત્રણ પેજ. તારે સાર્થક? બે પેજ. બે પેજ. જો અહીંયા થાય છે ભાઈ આરતી, અને આ બધા છે કલર ને એવું, ને મમ્મી બનાવે છે આરતી. તો ફાઇનલી ભાઈ આયુષભાઈ આવ્યા છે ઘરે કેટલા ટાઈમ પછી. અને કેમ છે તારી તબિયત ને સારું ભાઈ?
બસ મજા.
તો ગણપતિના મંડપે ગયો કે આટો મારવા ગયો જ નથી?
જવાનું છે તારે અત્યારે.
હે, જવાનું છે તો જાતા ને પેલા ભાઈ ચા પીતા જાય. ને એક મારો ફાઈન છોકરો છે ને રાજ, એને વાયરલેસ માઇક મોકલ્યું છે, એની પાસે અવેલેબલ હતું. મારે જવાનું છે બહાર ને એટલા માટે તો એ કુરિયર આપેલું છે, એ લેવા જવાનું છે. લઈને પછી જઈએ સીધા અમે બે મંડપે. જાતા પહેલા ચા પીતા જઈએ, બરોબર ને? તું હું સામું જોશો હે? અને ટ્યુશનમાં નથી જવું ને એટલે એ સામું જોવે છે. કાલે નહોતી ગઈ, આજે તો જવાનું જ છે.
એ જવાનું તો છે, મેં ક્યાં ના પાડી?
હા ભાઈ, હા હા ભાઈ, હા. આયુષ હાલે ભાઈ ચા પી, ચા પી તો મંજામાં મંજામાં ચા પી.
A few moments later.
બસ આવવાની હતી ને ત્યાં ભાઈ અમે આવી ગયા છીએ ને બસ રસ્તામાં છે, આવે છે અને વાટ જોઈએ છીએ. પછી એ માઇક લેવાનું હતું ને ભાઈ આપણા હાથમાં આવી ગયું છે. આયુષ તો અમે ગામમાં આવ્યા હતા ને, મેં કીધું કેક લેતા જાય, એક આવ્યા કહેતી હતી તો લઈ લીધી છે આપણે કેક. ને ફાઇનલ જો ભાઈ મૂકી દીધી છે. કેવી સારી? ને વરસાદ જો ભાઈ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે ઓલરેડી. ફાઇનલી કેક લઈને ઘરે વહી આવ્યા છીએ ને ભાઈ, હવે જલ્દી જલ્દી કેક કટિંગ કરી નાખીએ. પપ્પા તો બહાર ગયા છે, કાવ્ય, હું, આયુષ, મારા ભાભી, મમ્મી બધા છે. આપણે ઓલરેડી કેક કટિંગ કરી નાખી. આયુષ કરી નાખું ને જલ્દી જલ્દી? હાલો તો જલ્દી જલ્દી કેક કટિંગ કરી નાખીએ. તો આપણે કેક બહાર કાઢી લીધી છે. તો કાવ્યબેન હાલો જલ્દી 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 આપણે કેક કટિંગ કરી નાખીએ. હાલો પતાવવાનું છે જલ્દી, હટ. હાલો હાલો આયુષભાઈ, ચાલો હાલો વ્યુ.
હા, હેલો, ઊભા રહી જાઓ તમે. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Tushar.
Finally cake cutting કરી લીધું છે. હવે ભાઈ ફોટા પાડી લઈએ આપણે. કાવ્યબેન આવતી રહે, આયુષ આવતો રહે, વ્યુ હાલ હાલ હાલ. તાર કેક ખાવી? હાલે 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 ખાઈ જા, હાલે હાલે ખા ખા ખા, હું ખાઈ જા. તો તમને બધાને તો મારે શું કહેવું, હજી એક કેક કટિંગ કરીને છે ને ભાઈ હું ઊભો છું ને એક કેકનું કટિંગ સેલિબ્રેશન કર્યું છે. ત્યાં ભાઈ સુરતથી છે ને જેનલા એના ભાઈબંધને ફોન કરી દીધો હતો, એ કે આ ભાઈબંધને આ જગ્યા ઉપર કેક દઈ આવજે. અને એનો ફોન આવ્યો હમણાં, એ કે નીચે ઊભો રહે, એક ભાઈબંધ આવે છે કેક દેવા, સરપ્રાઈઝ દેવા. ટૂંકમાં મને ખબર નહોતી હું દેવા આવે છે. અને જો આમ રિવીલ નથી કરવું તો પાછી કેક મને મોકલાવી છે. અને મારું આમાં નિકનેમ લખેલું છે ને એટલે હું તમને દેખાડતો નથી. અને આ કેક આ કેક પણ આપણે કટિંગ કરીએ અને સેલિબ્રેશન કરીએ. બીજી કેક મોકલાવી સુરતથી જોઈદીપે, સુરતથી નહીં એના ભાઈબંધ દઈ ગયો. તો કાંઈ નહીં, આ કેક પણ કટિંગ કરી નાખીએ. ને thank you ભાઈ કેક મોકલાવા માટે. તો ચાલો અમે કેક કટિંગ કરી નાખીએ પહેલાં. તો ફાઇનલી મિત્રો, જેની છે જે સુરતથી એના ભાઈબંધને કીધું ને કે મવામાં ફ્રેન્ડના ઘરે કેક અંબાયા છે, તો કેક મોકલી એના માટે તને ભાઈ આભાર ને thank you. ને આપણે કેક કટિંગ કરીએ છીએ. તો ભાઈ કેક કટિંગ કરીએ છીએ આપણે, કેક કટિંગ થઈ ગઈ છે. તો કેક મોકલવા માટે આભાર. ને આ ત્રીજી કેક છે. એક હું ફ્રેન્ડ હારે ગયો તો બપોરે કટિંગ થઈ હતી, બીજી ઘરે ઉતારી, અલા ઘરે કટિંગ કરી, અને આ ત્રીજી કેક. તો કાંઈ વાંધો નહીં, આપણે થોડી કટિંગ કરીને થોડી ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, જેનિસ વાળી કેક પણ કટિંગ કરી નાખી છે આપણે, અને મારી પણ કેક કટિંગ કરીને એક ત્રીજી કેક બપોરે કટિંગ કરી હતી. ને બાકી તો ભાઈ આજે મજા આવી ગઈ અને બર્થડે સેલિબ્રેશન કરવાનો નહોતો પણ આપણે કરી નાખ્યો, અને આયુષ આવ્યો એટલે મધે વધારે મજા આવી. બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.